મારું નામ બીજલ વૈદ છે. અ, હું મારું પોતાનો બિઝનેસ ચલાવું છું. હું અઢાર વર્ષની હતી ત્યારથી મતદાન કરું છું, કારણ કે અ, મતદાન એ અટમોસ્ટ અવર રિસ્પોન્સિબિલિટી છે. જે આપણું સિટીઝન્સ, આપણે લોકો કમ્પ્લેન કરીએ છીએ બધી જ વસ્તુની, પણ એના માટે રાઈટ કેન્ડિડેટ આવવું એટલું જ જરૂરી છે. અને રાઈટ કેન્ડિડેટ લઈ આવવા માટે આપણા બધા પાવર્સ છે, આપણી પબ્લિક પાસે જ પાવર્સ છે, તો એ પાવર્સ આપણે યુઝ કરવા જ જોઈએ. તડકો છે, that's fine. આપણે લોકો ક્યાંય બહાર જઈએ છીએ તો કંઈ ને કંઈ અગવડતાઓ થાય જ છે. તો આપણા દેશ માટે એક દિવસ અને એક કલાક પણ નહીં, વ્યવસ્થાઓ અહીંયા બધી રાખેલી જ છે. લેડીઝ માટે પણ અલગ લાઈન કરેલી છે, સિનિયર સિટીઝન્સ માટે પણ અલગ લાઈન કરેલી છે. તો મારો બધાને આગ્રહ છે કે બધા જ આવો અડધી કલાક માટે, અને આ મારી અને તમારી વાત નથી, આપણા દેશની વાત છે, આપણી વાત છે, તો મતદાન કરવું ખૂબ જરૂરી છે. Thank you.
જે બાકી બાકી છે. મારું નામ કિશન હુંડા અને જે મારો અધિકાર છે એ મારો પરિપૂર્ણ કર્યો છે અને મને બહુ ગર્વ અનુભવ થાય છે કે અમે મતદાન કરવા મળે છે અમને પાંચ વર્ષે. અને ચૂંટણી થાય છે એના લીધે જ આપણા જે બી જે આપણે ચૂંટીએ છીએ એ અમારા માટે કામ કરે છે, જે અમને ઇનડાયરેક્ટલી અમને બેનિફિટ પણ છે.